વડાલી તાલુકાના ગામે ગામ રૂપાલા હટાવોના બેનરો લાગવાની શરૂઆત થઈ ગઈ છે. ભાજપના કાર્યકરો અને નેતાઓએ ગામડામાં પ્રવેશ નહીં કરવો એવા બેનરો લાગી રહ્યા છે ત્યારે લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે રૂપાલા સંગઠનના લોકોની દુખતી નસ પકડી છે, રેલો એમની ઉપર આવી શકે છે એટલે જ નથી બદલી રહ્યા. જ્યારે સાબરકાંઠા અને બરોડાના લોકસભાના ઉમેદવારો બદલી રહ્યા છે. એક રાજપૂત સમાજ બાવીસ કરોડ મતદારો હોવા છતાં એક રૂપાલાની સંગઠન કેમ નથી બદલી જતું? કાં તો રૂપાલા મોં ખોલે તો ભાજપની આબરૂ બે આબરૂ થવાનું લાગી રહ્યું છે એટલે જ સંગઠન મૌન સેવી રહ્યું છે. ધરોદ વાસણના રાજપૂતો જાગ્યા છે, રૂપાલાએ ઉગતા સિંહોને જગાડ્યા છે, પરિણામ ભાજપે ભોગવવાનું છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.